એ બોલાવી લ્યો.
હા.
પછી એનું સાંભળું હોત કાળું પડી જાય.
એનો વાંધો નહીં. તો એ ઘોના સાંભળા જેવા એના સાંભળા.
પછી એનું લોહી બગડી જાય.
લોહી નો એનું લોહી ગરમ જ રહે. હા, પણ તારે કામ શું હતું એ મુદ્દાની વાત કર.
પણ તમને કહું, મારા છોકરી મોટી થઈ ગઈ છે, એનું વ્યવહાર કરવાનું છે.
હા. હા.
અને છોકરી મારી બહુ હોશિયાર, મેટ્રિક પાસ.
એટલે ક્યાં તાર કોની હારે વ્યવહાર?
તમારા છોકરા હારી.
જો તને વાત કરતો એક આપણા ભાઈબંધ લાખ રૂપિયાનો.
હા, શું? હા,
તારે ને મારે સંબંધ 1000 રૂપિયાનો.
હજાર ત્યાં 90,000 ઘટી ગયા.
હા, એ તો ઓછા પણ આપણે સંબંધ મારો નહીં પડે.
એટલે મારી કિંમત નહીં.
કિંમત ઓછી શું કામ થાય?
હા હા, તો 10,000 કાપ્યા
સંબંધ કરવાની તમે વાત કરી ને, તારે મારે મેળ ન આવે. હા, એ સંબંધ કર્યો એટલે કપાય છે.
એવું.
હા, એટલે છે ને વ્યવહારની વાત ન કરી, આપણે બીજી વાત કરી. મારો છોકરો છે ને ગમાડે તને. તારી છોકરી હોનાની હોય ને તો મારો.
એટલે પણ મારે એવું છે કે મારો ભાઈબંધ જૂનો છે ને, એટલે તમને બોલાયા છે, નકર આપણા ઓટ મરી ગયા છે બધાય.
ના, એ તારી વાત સાચી છે, પણ મારો છોકરો ભલા ભલા વાત કહું છું, એ એમાંથી નવરો જોવા તો હાલો, એ પ્લેન
ટાઈમ આવી ગયો નથી ને,
ના ટાઈમ નો એ છે ને પ્લેનના ભૂંગળા હોવારો નીકળી જાય. ટાઈમ મારો છોકરો હા, પ્લેનના ઓલો ફાઈટર જેટ હોય ને, હોવારો થઈને બહાર નીકળે તો ફાઈટર એટલો હોશિયાર પાયલોટ.
ડુંગળા હોનારો નીકળે એમ તો એનું મોત ન થાય.
થાય નહીં, કોકને મારી નાખે, કોકને મારી નાખે એવો છે.
હા
મારી નાખે. પણ તું વ્યવહારની વાત કરે ને, તારી છોકરી ભર્યા આવે, તારી છોકરીનું જોઈ લો અને જો મને ગમી જાય
હા, મારી છોકરી કોલેજ બહાર નીકળી ગઈ,
કોલેજ કેમ
મેટ્રિક ભણી,
ક્યાં હોશિયાર MPPS કરેલું, MBTS.
હોશિયાર. હા, MBBS.
તો તારી છોકરીનું જોઈ લો, છોકરીનું હું જોઈ લઉં અને જો મને કદાચ માફક આવી જાય, મારા દીકરાની યોગ્ય હોય તો આપણે વાત આગળ લાવો.
એટલે આપણે નક્કી હતું ને, એમાં મેં અમારા ઘરના કીધું કે તમે પાણી પાઓ આવેલ મહેમાનને, અને હવે મારી છોડી લાવે એ ફરીને કઈ પી જાય
હો ભાઈ, ગમે એટલું પીએ.
તમ તાર પછી ભલે જાજો. હા, સમજ્યા? એમાં કઈ હવે શોખ પાડવો નહીં, પાણી બધું પી જાઓ.
બોલ ભાંગી નાખ્યું ભલા માણસ. આવી છોડી દેખાડાય
હા, એની માં ઊભી
એની માં ક્યાં?
મારું અળહાઈ જેવું છે.
પણ એની
એની માં છે, મારી ઘરવાળી છે.
પણ એની માં ક્યાં છોડી ક્યાં? માં કાળી ભમર જેવી છોડી.
તમારી આંખું ખડકે છે.
તારે આવી છોડી દેખાડે મારે ભલા.
ના ભાઈ ના, તમારી આંખ ખડકી હોય.
તો
આપણે એ છોકરો જોયા વિના નથી કરવાનો.
હા હા, પણ હજી હું નક્કી, હજી એમના ગરમ
હા, એ છોકરો કેવો રૂપાળો માર જોવો. ત્યાં સુધી એ નથી હા પાડવાની, આ તમને કહી દઉં.
તમારા છોકરાના.
તારી બાયડી હારે પેલા વાત કરી લે, પછી મારી હારે વાત કર.
ભલે બોલે પાસ કરતા હોય તો ભલે ઉડાડતો, ત્યાં સુધી નથી કરવાનું.
પેલા તારી બાયડી હારે વાત કર, નહીં, પેલા તારી બાયડી હારે
એટલે મને દાબ ન
હા,
સોંપતો બાયડીનો વ્યવહાર કરવાનો, છોડીનો વ્યવહાર કરવાનો
હમણાં પટેલ. ના ના,
ઈ કે માં ક્યાં, છોકરો છોડી ક્યાં, એનો બાપો ક્યાં, એનો છોકરો ક્યાં,
એની હારે વાત કર.
પણ તું શાંતિ રાખ.
જોવો છે મારે.
એટલે આવા બૈરા હોય એનું હાલતું ઘર ભાંગી નાખે.
ના ના,
પેલા તમે બોલાવો છોકરા, ત્યાં સુધી હાલો પાડતો આ નજર છે.
પણ તું શાંતિ રાખ. હું છોડીના વાડમાં કુવાન ગમે ના નાખી દઉં એમ બાપો છું. તું શેની મંડાણી છે?
પણ હું એની માં
સો તારી બાયડી
9 મહિના મેં ને રાખી.
એટલે એની એ બેની ભાષા છે.
કયા ગામની છે? કયા ગામની?
અમદાવાદ પરથી
વહુ વહુ ખાઈની કૂતરી કહેવાય, કૂતરી.
ભલામણ
મરી જાને ચઈ જઈને મરી જાને ભલા.
એટલે ભલામણ આવું કહેવાય.
પાણીમાં ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરી,
એ હું તમને ક્યાં જાણું?
એટલે એ મોઈન આવી છે.
પણ આવીને ન લવાય.
એટલે એને આજે મને રૂપાળો ભાળ્યો ને આ તો મારે આવું છે.
પણ એને ફાળિયા ખોદાવાય, કાંઈ કીધું કરાવાય.
અને ઓલું પેલું બૈરું હતું ને એ 100 મહિને દવાખાને ઓક્સિજનમાં.
હા, વાત સાંભળી, વાતની સાંભળી.
હે, નવા નવકી અને જૂનો દરબાર.
હવે તારે રે
હા.
છોકરાને બોલાવો તો જાન લઈને.